મઢડા ગયા છે, પાવાગઢ, નરવાઈ, પછી સુરાપુરા ધામ ભોળાદ ચાલીને ગયો, ચોટીલા ગોઠણ પર ચડ્યો ને તમિલનાડુ જાઉં છું હમણાં ચાલીને.
હા, ભોળાદ, હા. હમ તો તમિલનાડુ ચાલીને જાઓ છો?
હા, પચીસ વર્ષથી જાઉં છું તમિલનાડુ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે આઠ અને સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર. મિત્રો, નાહી ધોઈને સવારમાં તમારો ભાઈ ફ્રેશ થઈ ગયો છે, કામ કાંઈ ઘટે નહીં. ચા પાણી પણ પીવાઈ ગયા છે અને રસોડામાં અમારે લબાચા જેવું હાલે છે અટાણે. જો અહીંયા નાસ્તાનું બધું બનાવ્યું છે, રોટલી ને બધું એમને એમ પડ્યું. અને ચા મારા મમ્મી આજ તો મને નાયા વિનાની દઈ દીધી, એટલે મોજ પડી ગઈ. પાણી આવ્યું છે બધાય. હવે એક માણા એમાં રહે, હું આ રહોડામાં હું આટા ફેરા કરું અને અમારી દીદી કામ કરે છે અહીંયા.
અમે ખોટી કરે છે કે?
હા, અને આજ આપણે કારખાને બારખાને જવાનું નથી, કારણ કે મેં તમને કાલના વ્લોગમાં કીધું હતું કે આપણે બે દિન દાંડી મારી દીધી, શનિ અને રવિ બે.
હા, દાંડિયું જ મારવી.
હા, બે દી રખડવાનું છે આપણે. અને આપણે જે પ્રેન્ક કોલ કર્યો હતો કાલના બ્લોગમાં, એ અમારે જો આ પોતે ભૂકંપ આવ્યો એમાં વય ન ગઈ.
હા, અને પણ હું હજી અહીંયા ઘણું તમારી પાસે માગું હું, એટલે એ લઈને જ જાય બધું.
હમ સફાઈ અભિયાન હરખું કરજો.
હરખું જ કરશું, બાકી કરવા માંડજે. હા,
તો
દાંડીઓ મારવી ને પછી એમ કે કે નરિયાના ઠેકાણા નથી, ક્યાંથી ઠેકાણા રે.
હમ નરિયાના ઠેકાણા નથી. તો દીદી એનું કામ કરે અને મમ્મી ગયા છે નાવા. હવે મને લાગી છે ભૂખ. હવે નાસ્તો એ કાઢતા નથી કોઈ, કારણ કે મારે છાશ લેવા જવાની છે, આવે છે પાછી મામા ત્યાંથી. તો ટ્રેનમાં આવતી હોય એટલે ટાઈમે જવું પડે. બંગલા તારા કાચા પાયાના, આમાં પાણી ભરાય છે. હવે શું છે પોઝિશન જોઈએ. હાલો. ઓ વાવ, હા ભરાણો કે હજી વાર લાગશે દસ પંદર મિનિટની. કાંઈ વાંધો નહીં, ચાલો ત્યાં લગી આપણે વાદળા નિહાળીએ બીજું હું. વાવ, મસ્ત વેધર હે ભાઈ આજે. અને આ અમારા ઝાડવા છે, રીંગણા બીંગણા ઉતરી ગયા છે, પાછા કંઈ આવ્યા નથી રીંગણા. આ કીધું આને કંઈક કરવું જોઈએ, આમ ઊંચા ચડે ને એમ. ડ્રેગન ફ્રૂટના પૂજા થાય છે અમારે ભોળેનાથની. હર હર મહાદેવ. તો મિત્રો, આ છેલ્લી અડધી કલાક થઈ પછી આ એટલો ટાંકો ભરાણો. અને જે મારા મમ્મી અહીં રાહ જોવે છે. મમ્મી, હું જાઉં છું બહાર.
હા, જાઉં પણ પાઠ કરો.
હા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો હાલો હું જાઉં છું, વાહે લગી ફોન બોન કરતા નહીં કોઈ.
હા, જાઓ. કોઈ હાથ લગી કરશે જ નહીં.
હા તો હાલો ભાઈ, હવે આપણે મારે નીકળવું છે.
વેલા પર પતે.
મારો ફ્રેન્ડ છે જાડિયો, એ નાહી લે એટલી રાહ જોઈએ છીએ, પછી સીધા નીકળીએ. તો ચાલો એની ઘરે જઈએ અને ત્યાં મુલાકાત કરીએ કે જાડિયો શું કરે. બાયલો છે યાર, બહુ તૈયાર થવામાં વાર લગાડે. અમારા બાઈના ઘરે આવી ગયો છું અને બાઈ તૈયાર થાય હવે, કેટલીક વાર લગાડે આમાં કંઈ ખબર નથી.
હા હો,
પંદર મિનિટ હજી બેહાડ્યો મને.
હજી દસ મિનિટ થાય.
હા, કેમ એટલી વાર લાગી?
હવે નાસ્તો કર લો.
નાસ્તો બાકી છે? અરે તારી ભલી થાય, હજી નાસ્તો બાસ્તો બધું બાકી છે ભાઈ. બાયલો છે હા. તો મિત્રો નીકળી ગયા છે હું ને મારો જીગરી કલેજો, અને પહોંચી ગયા ભાઈ અત્યારે પાણીદ્રા પહોંચી ગયા છે. જો આ કંઈક લોકેશન છે પાણીદ્રાનું. મિત્રો આગળ એક ભાઈ જાય છે પદયાત્રા કરીને સોમનાથ મંદિરે, તો આપણે એને જરાક પૂછીએ. હાલો,
જય સોમનાથ.
હનુમાન દાદા,
જય સોમનાથ, જય હનુમાન દાદા.
સોમનાથ જાવ છો?
લીમડાવાળા હનુમાન દાદા,
અચ્છા, લીમડા વાળા હનુમાન દાદા.
લીમડાવાળા હનુમાન દાદા,
હો.
માંગરોળથી આવીએ છીએ.
હા હા.
માંગરોળથી આવો છો? કેવો છે એક્સપિરિયન્સ તમારો? ચા પાણી પીધા છે?
સુપર. હા, પીધા પીધા.
બાકી હાલો આગળ પીએ.
નહીં નહીં, આભાર આભાર તમારો આભાર બાપ.
હે, અત્યારે ભેગું નથી પાણી, આગળ
નાસ્તો
નહીં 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 નહીં, thank you thank you, હમણાં જ પીધું.
આપણે ચા પાણી પીએ. હાલો, તો ચાલીને જાવ છો તમે એમને?
હા,
ક્યારના નીકળ્યા હતા?
અકા અકાળા જાવ છો ને?
અકાળા અકાળા સવારે છ વાગે કામનાથ દાદાના દર્શન કરી માંગરોળ.
બરાબર. ઉથડ થઈને આવ્યા.
હા, કાંઈ વાંધો નહીં. હાલો ચા પાણી પીવા હોય તો મળીએ.
શું નામ તમારું? શું નામ તમારું?
રાહુલ પરમાર,
રાહુલભાઈ પરમાર.
રાહુલભાઈ પરમાર,
માંગરોળના શિક્ષક છે ઇંગ્લિશ મીડિયમના અને
વાહ ભાઈ વાહ.
ઓકે ઓકે.
મુંબઈના છે. હમણાં માંગરોળથી પાવાગઢ પણ હું જ ગયો હતો ચાલીને.
બરાબર.
તમે ચાલીને ગયા હતા?
હા હા.
હા હા,
કાંઈ કોન્ટેન્ટ બનાવો છો? કાંઈ વિડીયા વિડીયા બનાવો છો કે નહીં?
વિડીયા, હા વિડીયા બનાવે પણ આપણે અપલોડ કરી આપણા પૂરતા, તમને જોતા તો મોકલાઈ દેશું.
એ એવું છે.
બરાબર.
બાકી ચા પાણી પીએ આગળ આપણે. હાલો
હા,
શું નામ છે
ચા પાણી પીએ આગળ.
રાહુલ પરમાર વોટ્સઅપમાં, ફેસબુકમાં છે આઈડી આપણી, ઇન્સ્ટામાં પણ છે.
ઇન્સ્ટામાં?
રાહુલભાઈ પરમાર છે ભાઈ, લીમડાવાળા હનુમાન દાદાના મંદિરે જાય છે અકાળા, જે આપણા પાછલા વ્લોગમાં તમે જોયું હશે હનુમાન દાદાનું મંદિર, તો ત્યાં જાય છે આ ભાઈ. અને માંગરોળથી આવે છે અને મુંબઈના રહેવાસી છે અને શિક્ષક છે, ઇંગ્લિશ મીડિયમના શિક્ષક છે. આની પહેલાં પાવાગઢની યાત્રા કરેલી છે ભાઈએ.
ટ્યુશન ક્લાસીસ છે આપણું. મઢડા ગયા છે, પાવાગઢ, નરવાઈ, પછી સુરાપુરા ધામ ભોળા જ ચાલીને ગયો, ચોટીલા ગોઠણ પર ચડ્યો ને તમિલનાડુ જાઉં છું હમણાં ચાલીને.
હા હા, ભોળાદ. હા, હમ તો તમિલનાડુ ચાલીને જાઓ છો?
હા, પચીસ વર્ષથી જાઉં છું તમિલનાડુ.
હાલ્યો જોઈ
ગજબ કહેવાય ભાઈ કે આ વસ્તુ એટલી ચાલીને યાત્રા કરવી, પણ આ ભાઈને આપણે ધન્યવાદ દેવો પડે.
બધે હાલીને જાય છે.
હા, કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, હવે ભાઈને ચા પાણી પીવા હોય તો આપણે આગળ પીવડાવશું. બાકી સરસ કામ કરે છે અને રાહુલભાઈ પરમાર ઇન્સ્ટામાં આઈડી છે, તો તમે જરાક એને ફોલો કરી દેજો અને એના વિડીયાને જોઈ લેજો. મિત્રો, રાહુલભાઈજી પદયાત્રા કરતા હતા ને પછી અમને વિડીયો બંધ થયા પછી અહીંયા વાત કરી, એના છોકરીનો અહીં માંગરોળ તાલુકામાં કંઈક સેકન્ડ નંબર આવ્યો હતો એક્ઝામમાં. પછી મુંબઈમાં એને એડમિશન લેવું હતું, તો ત્યાં એને પંદર લાખ રૂપિયો ફી હતી, બરોબર? તો અકાળા હનુમાન બાપા છે ને,
બંધ ના પાડે બોરે બોરે
હા
બંધ,
હા, અકાળા હનુમાન દાદાનું મંદિર છે ને, તો ત્યાંની એની માન્યતા હતી.
રસ્તો બંધ છે આગળ.
તું ઊભો તો રે યાર. અકાળા હનુમાન દાદાનું મંદિર હતું ને, ત્યાં એની માન્યતા હતી, એટલે એ માન્યતાની સફળ થઈ. પંદર લાખ રૂપિયાની ફીમાંથી એને ત્રણસો રૂપિયા અહીંયા ભર્યા તો છોકરીને એડમિશન મળી ગયું. તે પછી એને પદયાત્રા ચાલુ કરી છે ને હવે તમિલનાડુ જવાના છે. અને ઇન્સ્ટાગ્રામ કરતાં એનું ફેસબુકમાં બહુ મોટી આઈડી છે, રાહુલભાઈ પરમાર કરીને, તો તમે જરાક વિઝિટ કરી લેજો અને ભાઈને સપોર્ટ કરજો. તો મિત્રો, મારા ખાસ મિત્ર આવી ગયા છે મારી બાજુમાં, વિનુભાઈ મજેઠિયા. એના ગામમાં જઈને બતાવવાનો ટાઈમ નહોતો, કારણ કે એને જો અમારે ગાડી બાડી ભાઈ હાલતા બધું બદલી જાય.
વરસાદ આવે ચાલુ.
હા, અમીરી અમારી પાસે છે, પૈસા અમારી પાસે એટલા કોઈ પાસે નથી. અને અમારા સ્પોન્સર ભેગા છે જાડિયાભાઈ. આજે એનું કરી નાખવાનું છે હજાર પંદરસોનું. અને ભાઈ સરસ મજાનો રસ્તો છે, વાડી વિસ્તારનું વાતાવરણ છે, વરસાદ આવ્યો એટલે ઘડીક અમે ઊભા. તો હવે જવું છે સીધું મંદિરે, ત્યાં સિવાય ક્યાંય કેમેરો બેમેરો મોબાઈલ બોબાઈલ હાથમાંથી નીકળશે નહીં. તો આ વ્લોગ આપણે અહીં એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.